અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજાના યુવાને તળાજા શહેર અને તાલુકો મળી કુલ 1080 સ્થળે થયેલા દબાણના ફોટોગ્રાફ, વિગત તથા 3 જ મહિનામાં અધૂરા ડોક્યુમેન્ટ સાથે 100 જેટલા બનેલા રેશન કાર્ડ અને એક જ વ્યક્તિના નામના એકથી વધુ રેશન કાર્ડ હોય તેવી બધી જ વિગતો તળાજા મામલતદારને આપીને તપાસની માંગ કરી હતી. તે તપાસ ન થતાં કલેક્ટરથી લઈ મુખ્યમંત્રી સુધી પત્ર વ્યવહાર કરીને તપાસની માંગ કરી હતી. અરજદાર ઘનશ્યામસિંહ સરવૈયાને મૌખિક જવાબ આપવામાં આવતો હતો કે તમોએ આપેલ પુરાવાઓ ગુમ થઈ ગયા છે. એ બાબતની આજ સુધી તપાસ ન થતાં તળાજાના યુવાને ગુજરાત હાઈકોર્ટમાં અપીલ દાખલ કરી હતી, જે કોર્ટે વંચાણે લીધા બાદ કેસ નંબર પાડીને કેસ દાખલ કરતા હવે સૌ કોઈનો રેલો આવશે તે બાબતને લઈને ખળભળાટ મચી ગયો છે. જોકે આ બાબતને લઈને વિવિધ અધિકારી પર ગંભીર આરોપ મૂકવામાં આવ્યા છે. જોકે હવે આ કેસ બાબતે ઘનશ્યામસિંહ સરવૈયા શું કહે છે તે જોઈએ. જી, આપનો પરિચય?
મારું નામ સરવૈયા ઘનશ્યામસિંહ ચંદુભા.
ઘનશ્યામસિંહ, હાલ આપના દ્વારા હાઈકોર્ટમાં અપીલ દાખલ કરવામાં આવી છે, જે આપને પૂરતો ન્યાય ન મળવાના કારણે અપીલ દાખલ કરવામાં આવી છે. આ કેસમાં કોને કોને શું તકલીફ પડી શકે છે?
આ કેસમાં એવું છે કે ભાવનગર કલેક્ટર સાહેબ, પછી પ્રાંત અધિકારી જ્યારે રાતડા સાહેબ હતા અને મામલતદાર સાહેબ જાહ્નવીબા જાડેજા, આ પ્રકરણમાં જે ખોટા રેશન કાર્ડો, દબાણો અને જે આ અમે આપેલું છે સાહિત્ય એ આખું ગુમ થઈ ગયેલું છે અને નીચેના જે અધિકારીએ રેશન કાર્ડ કાઢ્યા હોય એ બધાને આમાં તકલીફ પડે એવું છે.
જલ તમે કઈ કઈ બાબતને લઈને અપીલ દાખલ કરી છે?
મેં હાલમાં દબાણો છે, રેશન કાર્ડ ખોટા કાઢેલા છે, એમાં બીપીએલ કાર્ડ એ દર્શાવેલા છે અને બીજું એ મારા ધ્યાને આવે છે ધીરે ધીરે લોકો મૂકે કે ભાઈ આમાં ખોટી એન્ટ્રીઓ 6 નંબરમાં એ પડેલી, પણ એ હજી મારી પાસે સાહિત્ય આવ્યું નથી, પણ વહેલા મોડું એ સાહિત્ય આવશે. એમાં તળાજા પોલીસ સ્ટેશનની ભૂમિકા એ આવશે. એપી ગોહિલ સાહેબને આપણે ફરિયાદ આપેલી 154 હેઠે, એ લોકોએ અરજી સમજીને બંધ કરી દીધેલું છે કે આ લોકોને જે એને ડોક્યુમેન્ટ એની પાસેથી રિકવર કરવાના હતા એ કોઈ આને કરેલા નહીં. એને એટલે એબી ગોહિલ સાહેબ છે એને ફરિયાદ આ લીધી નહીં 154 નીચે, એટલે એને પણ અમદાવાદથી જે કાંઈ હોય એ મોકલશે અરજી, એને પણ જવાબ દેવાનો આવશે કે આ લોકો આ ખોટું થયેલું છે એ એબી ગોહિલ સાહેબે પણ છાવ્યું છે. જો એબી ગોહિલ સાહેબે આ બધા દસ્તાવેજી પુરાવા અહીંથી જ લઈ લીધા હોત અને એફઆઈઆર કરી નાખી હોત તો આ અમદાવાદ સુધી પહોંચવું ન પડત.